તિલકવાડા તાલુકા કોંગ્રેસ સમિતિના તાલુકા પંચાયતના સદસ્ય સહિત ચારસોથી વધુ કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરીને પાર્ટીમાં જોડાયા હતા હાલ થોડા સમય અગાઉ જ ગમોળ ગ્રામ પંચાયતમાં વિજય થયેલા વિપુલ બારિયા જેઓ છેલ્લા ઘણા વર્ષોથી કોંગ્રેસ પાર્ટીમાં જોડાયેલા હતા તેઓ પોતાના દોઢસોથી વધુ કાર્યકર્તાઓ સાથે કોંગ્રેસ પાર્ટીનો છેડો ફાળીને ભારતીય જનતા પાર્ટીની વિચારધારાથી પ્રભાવિત થઈ પાર્ટીમાં જોડાયા હતા ત્યારે આજરોજ ફરી એકવાર તિલકવાડા તાલુકા કોંગ્રેસ સમિતિમાં ગાબડું પડ્યું છે તિલકવાડા તાલુકાના અગર વાસણ જયસિંહપુરા ચુડેશ્વર જલોદરા અને પૂછપુરાના ચારસોથી વધુ કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ છેલ્લા ઘણા સમયથી તેઓ કોંગ્રેસ પાર્ટીમાં જોડાયેલા હતા જેઓ આજે કોંગ્રેસ પાર્ટીનો છેડો ફાડીને નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ પૂર્વ વન મંત્રી શબ્દ શરણ તળવી અને જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહ નર્મદા જિલ્લાના વિધાનસભાના તિલકવાડા ગામે ચારસો કરતા પણ વધુ કોંગ્રેસી કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટી નો ભગવો ખેસ ધારણ કરીને ભારતીય જનતા પાર્ટીના પરિવારમાં સંબંધિત થયા છે ત્યારે એ સૌને ભારતીય જનતા પાર્ટીમાં આવકારું છું એમનું સ્વાગત કરું છું અભિનંદન કરું છું અને ભારતીય જનતા પાર્ટીને જે અંત્યોદયના છેવાડાના માનવી સુધી જે સેવાઓ કરવાનું જે લક્ષ્ય નિર્ધારિત કરેલું છે એમાં પણ એ સર્વે કાર્યકર્તાઓ જોડાઈ જાય અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારાને વળીને સમાજ ઉપયોગી કામો કરવા માટે એ લોકો પણ આજે સંકલ્પબદ્ધ થયા છે ત્યારે એ લોકોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સર્વ કાર્યકર્તાઓને હું ભારતીય જનતા પાર્ટીમાં આવકારું છું